चला बो भाऊ आम्ही पार्टी चालू एक खायला होता आता आम्ही खाऊ द्या आता काय करतो मिनिस्टर ना

આ પોખડે આવો આ પોખડે આ બે પોખડા લઈ લે ભાઈ મેન આતે આ બે પોખડે આતે ખાટ કેરા ના બોલ પોખડે મારા કા મું તમને દેખાડું કસ મટન ફોના નહી રે પોખડેસ ના નહી પોખડે ના મારડે ને આ તો તમે વિડિયો માં સાઈડ પોખડે આ દોને છે આ દોને આ આજ નહીં તે આ કાંધા આજના દિન તે પાણી પડી રહ્યા શા પાણી પડ પાણી પાણી પડતા પાર્ટી બહુ દે કાઉન્ટ પાણી પડી બંધ देखा मोठा लिंबू या देखा केवढा लिंबू लिंबू संजया हो संजया माझा काय म्हणाल आपलाय ओ म्हणा बोकड्या सगळं की તો બગડે તો બગડે હા બ તને કેશી લે બ દેખાવા આવો આપણા બોકડા આવો આપણા બોકડા આવો આવો આપને કઈચી નઈ કરે લે લાગાવે તો કઈ જઈ કઈચી લાગી ન આલ્યો યે તો ભાજી આમનેટન ની ભાજી આઈ દે ગા એક બોરાડીમાંટન લેવા ગયા નો બોરાડીમાં

ચાલીન ડાયરેક્ટી લાગી ચુક ડાયરેક્ટી વાત ચાલીન એક જણ વાટ એક જણ વાટ

मला काय आमना राम राम मंडळी जय खानले आमची जय जय आमची टीम सगळी आपल्या शेतात काय आणि एन्जॉय करता येते सगळे

भाऊ हो दोन कॅमेरा नाहीत ना एकच येणार आहे आता आता काय फिरायला एकच बार मी आपटालो ना मी मी तसा आहे

बारी काय काम करत ते सांगा ना गरज नाही चारण ना ते घरी लागणा आम्ही काय काम करतो तुम्ही पण नायले ना पहिले रे आय लव्ह यू आणि लोक असले